આજે હું તમને શેર કરીશ દહીંવડાની રેસીપી. આમ તો દહીંવડા આપણે ઘરે બનાવતા જઈએ છીએ, પણ આ રેસીપીથી બનાવશો તો વડા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બને છે. કોઈ પણ પાર્ટી હોય કે ફેસ્ટિવલ હોય તો દહીંવડા તો આપણે બનાવતા જોઈએ છીએ. તો દહીંવડા બનાવવા માટે પહેલાં આપણે બનાવીશું દહીં. એમ તો બધાને દહીં બનાવતા આવડતું જ હોય છે, પણ જો આ રીતે દહીં જમાવશો તો માટીનું વાસણ ના હોય તો પણ એકદમ ઘાટું અને મલાઈદાર દહીં બને છે. દહીં બનાવવા માટે દૂધને મલાઈ નીકાળ્યા વગર જ ગરમ કરી લઈશું. અઢી શકાય એટલું ગરમ થાય એટલે એમાં એક મીડિયમ સાઇઝની ચમચીથી મેરવણ ઉમેરીશું. મેરવણમાં મેં અહીં દહીં લીધું છે, એને મિક્સ કરીને ઢાંકીને મૂકી દઈશું. જો ગરમી હોય તો એમનેમ જ દહીં થઈ જાય છે, પણ શિયાળો કે ચોમાસા જેવા ઠંડા વાતાવરણમાં આ વાસણ ઉપર કપડું ઢાંકી દો તો સરસ રીતે દહીં જામી જાય છે. તમે જોઈ શકો છો કે દહીં કેવું સરસ રીતે જામી ગયું છે. દહીં વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવીશું. બેટર બનાવવા માટે અહીંયા એક કપ જેટલી મેં અડદની દાળ લીધી છે અને એનાથી અડધી આપણે પીળી મગની દાળ નાખીશું અને બંનેને ત્રણથી ચાર પાણીથી પહેલાં ધોઈ નાખીશું, જેથી એમાં રહેલી ધૂળ અને બધા કચરા નીકળી જાય. તમે સરખા પ્રમાણમાં પણ બંને દાળને લઈ શકો છો. આ રીતે પલાળશો તો એકદમ સોફ્ટ વડા બને છે. પછી બંને દાળને ચારથી પાંચ કલાક માટે પલાળી લઈશું. દાળ પલાળ્યા એને ચાર કલાક થઈ ગયા છે. દાળ એકદમ સરસ રીતે પલળીને ફૂલી ગઈ છે. હાથથી દાણો દબાવીને જોઈશું તો સારી રીતે તૂટી જાય છે. પલાળેલી દાળમાંથી બધું જ પાણી નીકાળી દઈશું. દાળને પીસવા માટે મિક્સર જારમાં નાખીશું અને અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. આપણે દાળનું જાડું બેટર બનાવવાનું છે, એટલે પીસતી વખતે વધારે પાણી નહીં ઉમેરીએ અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. દરદરું અને જાડું બેટર તૈયાર કરવાનું છે. એક બાઉલમાં કાઢી લઈશું. પીસાયેલા બેટરને હાથની મદદથી એક જ સાઈડમાં ફેરવતા જઈને પાંચ મિનિટ સુધી ફેટી લઈશું. આ પ્રોસેસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ રીતે મિક્સ કરવાથી બેટરમાં હવા ભરાઈ જાય છે અને બેટર એકદમ ફૂલેલું અને ફ્લફી બની જાય છે. આપણે કોઈ પણ સોડા કે ઈનો નાખ્યા વગર જ વડા એકદમ સોફ્ટ બને છે. લગભગ પાંચ મિનિટ સુધી ફેટીને તમે જોઈ શકો છો કે બેટર ફેટાઈને એકદમ ફ્લફી થઈ ગયું છે. ચેક કરવા માટે એક વાટકી પાણીમાં બેટરને નાખીને જોઈ લઈશું બેટર તૈયાર છે કે નહીં. તમે જોઈ શકો છો કે બેટર પાણીમાં એકદમ ઉપર તરે છે, એટલે બેટર એકદમ ફેટાઈને ફ્લફી થઈ ગયું છે. પછી આપણે દહીંને તૈયાર કરી લઈશું.
બાઉલમાં દહીંને નીકાળી દઈશું. પછી એમાં બૂરું નાખીશું. મેં અહીંયા ત્રણ ત્રણ ચમચી જેટલું બૂરું નાખ્યું છે. બૂરું નાખીને બીટરની મદદથી એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લઈશું. પછી એને ફ્રીઝમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. પછી બેટરમાં એક ચમચી મીઠું અને આદુ મરચાં નાખીશું અને મિક્સ કરી લઈશું. પછી એક ચમચી કાળા મરીનો પાવડર નાખીશું. તમે આખા મરી અથવા તો મરીને અધકચરા ખાંડીને પણ નાખી શકો છો. તેલમાં વડાને તળી લઈશું. દહીંવડા તો જ સરસ બને છે જો બેટરમાં પાણીનું પ્રમાણ બહુ ના હોય, કેમ કે દાળ પલળેલી જ છે તો એમાં પાણીનું પ્રમાણ હોય જ છે. સાથે સાથે દરદરું પીસવાથી વડા એકદમ સરસ અને સ્પોન્જી બને છે. જો બેટર એકદમ સ્મૂથ થઈ જાય તો વડાનું ટેક્સચર અંદરથી બરાબર નથી આવતું. વડાને બંને સાઈડ ફેરવતા જઈને ગોલ્ડન બ્રાઉન સુધી થાય ત્યાં સુધી તળી લઈશું. વડાને તળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું, જેથી એકદમ અંદર સુધી પણ સરસ રીતે તળાઈ જાય અને કાચા ના રહે. તમે જોઈ શકો છો કે વડા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તળાઈ ગયેલા વડાને હવે નીકાળી દઈશું અને વડામાંથી તેલ એકદમ સરસ રીતે નીકળી જાય એ રીતે આપણે નીકાળીશું. વડાને પલાળવા માટે એક બાઉલમાં પાણી એડ કરી દઈશું અને હવે તળેલા વડાને પાણીમાં નાખી દઈશું. વડાને દસથી પંદર મિનિટ સુધી પલાળી દઈશું. દસથી પંદર મિનિટ પછી વડા એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે એને હાથમાં લઈને બીજા હાથથી પ્રેસ કરીને બધું પાણી નીકાળી દઈશું. આવી જ રીતે બધા વડાને હાથની મદદથી એક્સ્ટ્રા પાણી નીકાળતા જઈશું. સાથે સાથે જોઈ શકો છો કે દહીંવડા બનાવવા માટે મેં અહીંયા અમુક સામગ્રી પણ રાખેલી છે.
હવે વડાની ઉપર દહીં નાખીશું. એકદમ સરસ રીતે દહીં બધા વડા ઉપર આવી જાય એટલે બધા મસાલા નાખીશું. વડાને ડાયરેક્ટ તળીને પાણીમાં આપણે નહીં નાખીએ. વડા બધા તળાઈ જાય પછી જ પાણીમાં નાખીશું. પહેલાં આમાં મીઠું અને સંચળ પાવડર નાખીશું, પછી લાલ મરચાંનો પાવડર નાખીશું, પછી એમાં શેકેલા જીરાનો પાવડર નાખીશું. શેકેલા જીરાનો પાવડર નાખવાથી સ્વાદ એકદમ સરસ આવે છે. પછી એમાં આમલીની ચટણી અને ગ્રીન ચટણી નાખીશું. પછી એમાં દાડમના દાણા અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો અહીં આપણા એકદમ પરફેક્ટ અને સ્પોન્જી દહીંવડા તૈયાર છે. વડા બનાવતી વખતે આ બેથી ત્રણ ટિપ્સનું ધ્યાન રાખશો, દહીંવડા આવા સોફ્ટ અને સ્પોન્જી જ બને છે.